સૌરાષ્ટ્રની રસધારની એક વાત છે અને વાર્તાનું શીર્ષક છે બોળો. વાતની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. બોળો. વૈશાખ મહિનાને બળબડતે બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલો ઘોડેસવાર એક વાડીએ આવી અને ઉતરી પડ્યો. પોતે ને ઘોડો બે પરસેવે નાઈ રહ્યા હતા. હાંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધી ને અસવારે હથિયાર ઉતાર્યા. ધોરિયાને કાંઠે બેસી ને પોતે હાથ પગ ધોવા લાગ્યો. ગામનું નામ ભૂંભલી છે અને વાડીના ધણીનું નામ છે સોંડો માળી. સોંડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદ કોસ ખેંચતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી નાખેલા કાંધ અને સોંડાએ ઉમેડી ઉમેડીને તોડી નાખેલા પૂંછડા, બે સુમાર બગાઓ, લોહી માંસ વિનાના શરીરના બે હાડપિંજર એવા બે બળદો છે. એકસો ને એક કાણાવાળો એ કોસ છે. ભંડાર ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ પાણી રહે અને ચીથરે હાલે સોંડો. અસવારે બોખ નિહાળી રહ્યો છે. હાથ મોં પર પાણી છાંટી ને પોતે તડકો ગાળવા ધોરિયાની કુણી લીલી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. કોસ હાંકતા હાંકતા સોંડાએ વાત ઉચારી, ક્યાં રેવા? રેવા તો ભાવનગર. ત્યાર તો રાજના નોકર હશો. હા, છીએ તો રાજના નોકર. સપાઈ લાગો છો, સપાઈ? હા, સપાઈ છીએ. નમક હલાલ હો તો ઠાકોરને કેહો નહીં. શું કે આખો દી સાસલા ને કાળિયાર જ માયરા કરશે કે વસ્તી સામુએ કોક દી જોશે? અને રાણીઓના ઓરડામાં ગયો છે તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ખાવામાં ધાન નથી રહેવા દીધું. ઈ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જવતરી હોય. સોંડો તો કોસ હાંકતો જાય ને રાજાને બે સુમાર ગાળો દેતો જાય. અસવારનું મોં મલકતું જોઈ ને સોંડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એને ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારને કડકડીને ભૂખ લાગેલી. સોંડાની શબ્દ પ્રસાદીથી તો એની ભૂખ ઉલટી વધી. સોંડાને એણે પૂછ્યું, ભાઈ ભૂખ લાગી છે, કાંઈ ખાવાનું આપીશ? શું આપે અમારા કાળજા? તમે બધાએ ભેળા થઈ ને ખેડૂના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે? બોળો? બોળો શું? બાપ ગોતર બોળો એ દીઠો નથી ને? એમ બોલી ને સોંડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાતી હતી તે ઉતારી.
છાશની અંદર ઘઉંનું થૂલું એટલે કે ભરડેલું ધાન નાખી ને ખેડૂ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખી ને ખાય, એનું નામ બોળો. સોંડો પોતાને માટે સવારે બોળો લઈને આવેલો, લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છાંયડે સીડેરે હવામાં ઘણી વાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ. પાંદડાનો એક પડિયો બનાવી ને સોંડાએ એમાં બોળો ભરી પરોણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી છત્રીને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરી ને એણે કહ્યું, વધારે છે? સોંડે મીઠું મીઠું હસીને કહ્યું, કેમ મારે ખાવાય નથી રહેવા દેવું ને? એમ કહી ને બીજો દળિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભર સોંડાએ આખી દોણી ખાલી કરી બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું. તેમ દુઃખ દાંતથી ભરેલા એ ખેડૂતની આટલી ઉદારતા જોઈ એનું અંતર ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી, શિકારી સવાર થયો. જાતા જાતા એણે પૂછ્યું, ભાઈ તારું નામ શું? સોંડો. મુસાફરે ગજવામાંથી નોંધ પોથી કાઢી ને નામ લખી લીધું. સોંડો બોલ્યો, કેમ બોડો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ સેજ લખસ બાપા. હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ ભાઈ ભાવનગર કોઈક દિવસ આવશો ને? હા, ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાઈ ઠોસે ચડાવી અને વેઢ જ ઉપાડી જાય. તે તો વળી બોળો ખાધો ને નામે લખ્યું એટલે ઓળખીતાને બે ઠોસા વધુ લગાવ, ખરું ને? ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે. બીજા દિવસનું મોં સૂજણું થયું ત્યારે છાસ રોટલો સિરાવી માથે કોસ મેલી વરત વરતડી પૈ અને ઢાંઢા સોતો સોંડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવી ને ઊભા રહ્યા અને પૂછ્યું, સોંડો માળી કોનું નામ? મારું નામ સોંડો કહી ને ધડકતે હૈયે સોંડો થંભ્યો. કોણે બાપ? ઠાકોર વજેસિંહજીએ પંડે. આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી. એને ગઈકાલની વાત યાદ આવી. લાગ્યું કે નક્કી કાલ મેં ગાયડું દીધેલી ઈ ઓયલા અસવારે જઈ ને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. બોલા સાંભળી ને સોંડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી અને ઓસરીએ ઉભેલા. એમને કઈ સમજ ન પડી. સોંડાએ બાયડીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા.
બળદ અને કોસ મેલી દઈ સોંડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જાતા જાતા મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું જડે, પણ ભેડાભેડ ઠાકોરને મોઢા મોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટાણા પછી ભો શેનો રાખવો? સોંડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડી ને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે! સોંડો ભયભીત બની ગયો. ઠાકોર વજેસિંહજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોંડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ એટલા માટે. એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા છોરું કહેવાઓ. તમરે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી એ મીઠી લાગે. સોંડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહો જેસાભાઈ, પરમાનંદદાસ, શું કહું, આ ભોળિયા ખેડૂના વગર ઓળખે આદરમાન, એ મીઠો બોળો અને એથી એ મીઠી એની સાચુકલી ગાળો. એવી મજા મને આ મોલાયતુની મીઠાસુમાં નથી પડતી. બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોંડા, તારે કેટલી જમીન છે? બાપુ, સો વીઘા જમીન ને એક કોસની વાડી છે. મહારાજાએ જેસાભાઈ વજીરને કહ્યું, એક ત્રાંબાનું પતરું મંગાવો. ત્રાંબાનું પતરું આવ્યું. એના ઉપર ઠાકોરે લખાવ્યું, સોંડાને બાર સાતીની જમીન અને છ વાડીના કોસ આપવામાં આવે છે. પતરા પરે લખાયું. પાછા ઠાકોર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો બાર બળદ. બાર બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો વીસ કળશી બાજરો. બાજરો આપ્યો. બિચારાને છોકરા છાસ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસો. ચાર ભેંસો અપાય. રૂપિયા એક હજાર આપો. માથે મદ્રાસી સેલું બંધાવી ને સોંડાને ભૂંગલી પહોંચાડી દીધો. સોંડાના પરિવાર પાસે અત્યારે એ લેખ મોજૂદ છે. એના પૌત્રો આબાદ સ્થિતિમાં છે.